એટલે ત્યાંના જમાદાર ને મેં કીધું એનો ફોન આવ્યો હામેથી આવવાના છો મેં કીધું આવવાનું છું વકીલ ને લઈને નેત્રંગ પોલીસ નો ફોન હતો એને કીધો આવવાના છો તો મેં કીધું આવવાના છો એમાં કા ખોટી વાત છે પોતે અરજદાર બને છે તો એવી તો શું પોલીસ ની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી તો એ જનતાના ન્યાય માટે અમે લડીશું

એટલા લોકોને મારે કોર્ટમાં લઈને કોર્ટ નહીં બોલાવે એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને ભાઈ આ એફઆઈઆર ખોટી છે રદ કરવાના છો કે કેમ સમારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રા પર એફઆઈઆર નથી થઈ આ ચાર કામદારોને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર વળતરોપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં શું વાંધો છે અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આઈ પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશ આપી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય લોકો પર યાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે યોગ્ય લાગે તમે છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજન ની વખતે બોલાવશું અમારા લોકો નું કામ કોણ કરશે પછી અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી તો અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં પડે છે આપણે એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તડીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દહ વર જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેરની નહી તાબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે

માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચ વાળા આવશે એના કરતા આજે હાજર થઈ કરી દોર તો જે મિટિંગો ચાલુ થવાની હમણાં બજેટ સત્ર અમારો ચાલે એટલે પોલીસ કેસે અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો એવું જોડું છે આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા બપડા લઈને દો બરોબર છે ના હજુ બી એ લોકો સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે કરી નાખે તો પછી યાર આવું થોડું હોય અમારા અધિકારો છે ને અમે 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 ભણેલા ગણેલા લોકો છે આટલા બધા આંદોલનો કરીએ કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ નથી લીધો ક્યારે નહીં ને મારે તો બે નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો જેલોમાં ની જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું જાંગમાંથી ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વડે ચોરની જેમ બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરે હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ આ કાયદો ની વ્યવસ્થા છે જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસે નેગેટીવ છે તો સાહેબ અમારો અભી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારે આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કંઈ વાંધો નથી જેલો કરો કંઈ વાંધો નહીં

કોર્ટમાં તો જવાના જ છે જે અધિકારીઓ કહી રહ્યા છે એમને બી બોલાવીશું એવું થોડું જરૂરી છે તમે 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 તો વાંધો પણ જે આહવાન કરીને છો તમારા મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો મારો મેસેજ હોય ને તમે બધા ગ્રુપ જોઈ લો મીડિયામાં કોઈ જગ્યાએ મે કોઈને કીધું હોય કે મે ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો પણ એવા મેસેજ છે સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો મેં તો સાંજે પોલીસ ના ફોન આવ્યા હતા પોલીસ ને મેં કીધું કે હું કાલે જામ સીધી વાત છે મારે કાં છુપાવવાની છે

એટલે સાહેબ સહકાર આપો ચાલો આપણે ત્યાં સુધી સહકાર આપો સાહેબ સહકાર આપો